ગિયરબોક્સના સાઈડની પાઇપ જે આપણે પાવર સપ્લાય કરે છે, જેની અંદર એક શાફ્ટ ફરતી હોય છે, તે પાઇપ ફાટી ગઈ છે. તે વેલ્ડિંગ કરાવવા માટે આપણે કયું કયું ખોલવાનું થાય રોટાવેટરમાં એ તમને આજના વિડીયોમાં જોવા મળશે. લાસ્ટ સુધી બન્યા રહેજો. જો આ સાઈડના જે પડદા હોય તેમાંથી નીચેની જે ધરી હોય બ્લેડવાળી, તેને પણ આપણે થોડી છૂટી પાડવી પડશે, જેનાથી ગિયરબોક્સ ઉપરનું આસાનીથી ઉતરી શકે. વિડીયો લાસ્ટ સુધી જોજો, તમને ખબર પડશે કે પાઇપ ચેન્જ કરવામાં રોટાવેટરમાં શું શું ખોલવું પડે છે. આ જો સાઈડનો પાઇપ ખોલવા માટે સામેની પ્લેટ પણ ખોલી નાખી છે. હવે આ સાઈડની પાઇપ પણ એ જ રીતે ખોલવી પડશે. સાઈડના જે ચેન ચક્કર હોય એમાંથી પણ ઓઇલ કાઢી નાખ્યું છે. આ ગિયરબોક્સ સામે દેખાય છે તે પણ ઉતારવું પડશે. આ જે ધરીની જે બેરિંગ હોય સામે એ પણ ચેન્જ કરવાની છે. જો આ રીતે સાઈડના જે ચક્કર હોય ત્રણ, એ સાઈડ પણ ખોલી નાખીને ઓઇલ કાઢી લીધું છે. અને જે હવે ગિયરબોક્સ ઉતારવાનું છે તેના કારણે એમાંથી પણ જે પણ ઓઇલ હોય એ પણ કાઢી નાખવાનું છે. તો જો ગિયરબોક્સમાં કઈ રીતનું ઓઇલ થઈ ગયું છે. આમાં ઓઇલ લીક કરતું હતું, એના કારણે આપણે ઓઇલ એમાં ખાલી ઉમેરતા જ હતા, એના કારણે એની ઓઇલ જુઓ એકદમ જાડું થઈ ગયું છે. એટલે કે આમાં માટીનો ભાગ જ છે. તમે બંને ઓઇલ જોઈ શકો છો કેવા અલગ દેખાય છે. જો આટલું જાડું ઓઇલ થઈ ગયું છે. આ સાઈડમાં તમને જે પાઇપ દેખાય છે ઓઇલવાળી, તે એના નજીકથી જ ફાટી ગઈ છે આખી, જેના કારણે એમાંથી ઓઇલ સીલ પણ લીક હતો, એના કારણે એમાંથી ઓઇલ જતું હતું. તો દરેક ઓઇલ સીલ પણ ચેન્જ કરી દેવાના છે. આગળ pto શાફ્ટનો ઓઇલ સીલ પણ ચેન્જ જ કરી નાખવાનો છે. તો જુઓ આ રીતે આ પાઇપ અલગ થઈ ગઈ છે એટલાથી. તો ગિયરબોક્સ નીચે ઉતારી દીધું છે. હવે આમાંથી સફાઈ કરી અને તેને પાઇપ અલગ કરી દઈશું, જેના કારણે તેને આસાનીથી વેલ્ડિંગ કરાવી શકાય. જો આ બે કટકા થઈ ગયા છે. અને આમાં પાઇપના જો એમએમની વાત કરીએ તો આ પાઇપ એકદમ પતલો પાઇપ આવે છે. થોડી ક્વોલિટી આમાં સારી કર્યા જેવી છે. અહીંયા ગિયરબોક્સ એકદમ છૂટું જ આવે છે, બે ક્લેમ્પ ઉપર અને સાઈડના જે પાઇપ હોય એના સપોર્ટ ઉપર જ રહેલું હોય છે.
જો હવે ચક્કર પાછા હતા એમ ફિટ કરી દીધા છે. હવે નીચેની ધરી પણ ફિટ કરી દેવાની છે. બધા સ્પેર પાર્ટ આપણે ઓઇલથી સાફ કરી દીધા, અરે સોરી, ડીઝલથી સાફ કરી દીધા છે. જો આ રીતે પાઇપ પણ વેલ્ડિંગ કરાવી દીધો છે. અને ઓઇલ પણ બધું નવું ઉમેરવાનું છે, એટલે 7 લીટર ઓઇલ લાવ્યા છીએ. આ જૂનું ઓઇલ છે આટલું. ગેર બોક્સને આપણે ડીઝલથી બધા અંદરના ચક્કર બધા સાફ કરી દીધા છે. જુઓ, બેરિંગો પણ એકદમ સાફ સફાઈથી ક્લીન કરી દીધી છે. Rotavetor લાવ્યા પછી આ પહેલી જનરલ સર્વિસ છે. હવે Rotavetor ફિટ કરી દીધું છે અને હવે ઓઇલ ઉમેરવાનું ચાલુ છે. તો આ રીતે જો એક જ સ્પેર પાર્ટ તમારે બદલવો હોય તો પણ આ રીતે બધું જ ખોલવું પડશે અને આ રીતે ચેન્જ કરી શકાય છે. હવે આ ગેરબોક્સનું અને સાઈડવાળા ચક્કરનું ઓઇલ પણ આમાંથી ચેન્જ કરી દઈશું. જો એ પાઇપની વાત કરીએ તો પાઇપની કોસ્ટ લગભગ 5000ની આસપાસ હોય છે. તો આપણે એને વેલ્ડિંગ કરાવીને જુગાડથી કરાવ્યું છે, તો આપણને એ 300 રૂપિયાની આસપાસમાં વેલ્ડિંગ થઈ ગયું છે અને રોટાવેટરની પણ આખી સર્વિસ થઈ ગઈ. તો મિત્રો, રોટાવેટરનું પણ ઓઇલ ટાઈમ પર બદલી નાખવું જરૂરી છે.